હલો ધોરણ પાંચના વિદ્યાર્થીઓ, આપણે પાઠ દસ દીવાલોની કહાણીમાં આગળ જોઈએ. કાલે આપણે જોયું હતું ઇજનેરી વિશે કે કઈ રીતે જૂના જમાનામાં પણ જ્યારે આધુનિક સગવડો ન હતી ત્યારે પણ કેટલા સરસ બાંધકામ કરવામાં આવ્યા હતા. મોટા મોટા ઓરડાઓ, ગુંબજો, મોટી મોટી દિવાલો, પછી સુંદર મજાની કોતરણી કામ વગેરે વગેરે, બરાબર ને? તો આજે તો આપણી પાસે ઘણા આધુનિક સાધનો છે. તમે હાઈવે પર જતા હોય, ગામડે જતા હોય ત્યારે બસમાં બેસીને, તો સાઈડ પર રસ્તાનું બાંધકામ ચાલતું હોય, તમારી આસપાસ મોટી મોટી બિલ્ડિંગો બંધાતી હોય તે તમે જુઓ તો કેટલા બધા સાધનો હોય. જેસીબી મશીન હોય, ઊંચકવાવાળા પેલા શું કહેવાય ક્રેન હોય, પછી રસ્તાઓ સમતલ કરવા માટે મોટા મોટા ચેનવાળા મશીન હોય. તમે ધ્યાન આપો, થોડું આંખ ખોલશો ને તો જાત જાતના મશીનો દેખાશે. આજથી જ્યારે પણ ઘરની બહાર જાઓ ને તો આવા મશીનો જુઓ કે જે બાંધકામમાં વપરાતા હોય, હા ને? અને આપણી આસપાસ તો અત્યારે કયું શું ચાલે છે બાંધવાનું? ઓલું ચાલે છે ને ટ્રેનવાળા ઊંચા ઊંચા ખંભાઓ, ત્યાં પણ જાત જાતના મશીનો હોય છે. તો જોજો, તો એ ત્યારે મશીનો ન હતા છતાં પણ આટલી ભારી ભારી વસ્તુઓથી મોટા મોટા મહેલો બાંધવામાં આવેલા. તો શું વાહ, શું ત્યારની ઇજનેરી કહેવાય, હે કે નહીં? ચાલો આગળ જોઈએ. વિચારો અને ચર્ચા કરો. ઇમારતમાં હવા ઉજાસ માટે કેવી વ્યવસ્થા કરવામાં આવી છે? તો તમે જુઓ કે ઇમારતમાં હવા ઉજાસો માટે મોટી મોટી બારીઓ, દરવાજાઓ, ઝરૂખાઓ, ઝરૂખા એટલે બાલ્કની, બરાબર, બનાવવામાં આવેલા હોય છે. પછી ચિત્રમાં દિવાલમાં કરેલી સુંદર કોતરણી ધ્યાનપૂર્વક જુઓ. ક્યાં જોઈ છે તમે કોતરણી? યાદ છે? સૂર્ય મંદિરમાં મોઢેરામાં જોઈને, અને અડાલજની વાવમાં પણ સરસ છે, તો જોજો જઈને, એ તો બહુ દૂર નથી, અહીંયા જ છે. આ સરસ કોતરણી માટે કેવા ઓજારોનો ઉપયોગ થયો હશે? તો આ જે સરસ મજાની કોતરણી કરેલી હોય ને એના માટે ફરસી, છીણી અને હથોડીનો ઉપયોગ થાય. ટક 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 એવી રીતે ઠોકી ઠોકીને જે પથ્થર કોતરણીવાળા હોય ને, જો એ લોકો કામ કરતા હોય. તમે આસપાસ કોઈ મંદિર બનતા હોય ને તો એની આસપાસ એ કઈ રીતે કામ કરે છે ને એ જોઈ આવજો, બરાબર? હવે આગળ જુઓ. આપણા ઘરે એક અઠવાડિયા માટે વીજળી ન હોય તો શું થાય? તેના વગર કયા કયા કામ કરવામાં મુશ્કેલી પડી શકે? હવે વિચાર કરો, આજે આપણું જીવન વીજળીની આસપાસ કેટલું ગૂંચવાયેલું છે તે જુઓ. જો અચાનક આપણા ઘરમાં લાઇટ જતી રહે તો તમે શું ના કરી શકો? તમારું T V, fridge, washing machine, mixture, oven, heater, પાણી પાણી ખેંચવા માટેના પંપ, બરાબર? અને સૌથી મહત્ત્વનું, તમારો મોબાઈલ બંધ થઈ જાય, હા ને? ટીવી બંધ થઈ જાય, જેના ઘરે એસી હોય એસી બંધ થઈ જાય, કોમ્પ્યુટર ના ચાલે, ઇન્ટરનેટ વગર તો ગાંડા થઈ જઈએ. હું ભણાવું કઈ રીતે તમને, હે કે નહીં? તો આમ આટલું બધી વસ્તુઓ બંધ થઈ જાય વીજળી ન હોય તો, અને આટલી બધી તકલીફો પડે. આમ વીજળી વગર આપણા વેપાર, ધંધા, ઉદ્યોગો, કેમ ઉદ્યોગો અને વેપાર ક્યાંથી આવ્યા? તો બેંક બંધ થઈ જાય તો વેપાર ઉદ્યોગને અસર થવાની કે નહીં? નાના મોટા કારખાના, બેન્કો, ઇલેક્ટ્રિક ટ્રેનો, આ બધું રોજિંદા વ્યવહારો અટકી પડે અને ખૂબ તકલીફ પડે. ચાલો આગળ જોઈએ. આ છે ઉપરકોટના કિલ્લાનો નકશો. કાલે આપણે નકશા વિશે વાત કરી હતી ને? જુઓ, આપણે નાના અમસ્તા આ નકશામાં ચાલતા હોઈએ તો કઈ રીતે આપણને ખબર પડે કે ક્યાં કઈ વસ્તુ આવેલી છે? બરાબર? અહીંયા આપણો ગેટ હોય, બરાબર? ગેટ અહીંયા દેખાય છે કશે? ઓકે, નથી દેખાતો, ઠીક છે. આપણે કશે ગેટમાંથી અહીંયાથી અંદર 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 પ્રવેશ કર્યો તો આપણને કઈ રીતે ખબર પડે કે વાવ અહીંયા આવેલી છે, મહેલ અહીંયા આવેલો છે, અહીંયા આવેલું છે, કઈ રીતે ખબર પડે? તો એના માટે ત્યાં નકશા લગાવવામાં આવેલા હોય અને એ નકશાને જોઈને આપણે જે જગ્યાએ ફરવા જવું હોય તે જગ્યા શોધી શકીએ છીએ. તો જો રીતે અહીંયા કઈ રીતે નકશા આપેલા છે અને નંબરો આપવામાં આવેલા છે. દેખાય છે નંબરો કયા છે? આ રહ્યા દસ નંબર, અગિયાર નંબર, તેર નંબર, સાત નંબર, પાંચ નંબર અને ઉત્તર દિશા, પૂર્વ દિશા, પશ્ચિમ દિશા અને દક્ષિણ દિશા, દિશાઓ આપવામાં આવેલા છે. અને અહીં ફોટા આપવામાં આવેલા છે કે નવ નંબર પાસે તમારે આ કૂવો જોવો હોય તો જઈ શકો, પ્રવેશદ્વાર જેવું છે. આ અહીંયા જવું હોય તો તમારે આમ, આ કિલ્લાના ગઢમાં ઉપર જવું હોય તો તમારે અહીંયા બાર નંબર બાજુ જવાનું. તો નકશા જોઈને તમારે જે જોવું હોય તે જગ્યા પસંદ કરીને તમે તે દિશામાં ચાલી શકો છો, બરાબર? એક નંબર છે મુખ્ય પ્રવેશદ્વાર છે, બે નંબર છે લશ્કરી વાવ છે. આ રીતે દરેકના નામ આપેલા હોય. હવે સાચું કહું તો નકશા વાંચતા આપણને આવડવું જોઈએ અને શીખી જ લેવા જોઈએ, બરાબર? કાલે મેં તમને કઈ કઈ જગ્યાએ આધુનિક જમાનામાં નકશા કયા હતા? કાંકરિયા, પછી સાયન્સ સિટી, આ બાજુ તમે જાઓ તો અહીંયા છે ને ગાંધીનગર જતા ઇન્દ્રોડા પાર્ક, એમાં પણ નકશા મૂકેલા હોય અને તમે નકશા જોઈને તમારી દિશા નક્કી કરી શકો છો કે તમારે કઈ દિશામાં જવાનું છે. હવે આગળ જુઓ, પૂર્વ પશ્ચિમ ક્યાં છે? તમે જે જગ્યાએ છો ત્યાં સૂર્ય કઈ બાજુએ ઉગે છે તે કઈ બાજુએથી આથમે છે? તો જે બાજુએ સૂર્ય, આપણે પાંચમામાં આગળ ભણી ગયા હતા ને, જે બાજુથી સૂર્ય ઉગે એ પૂર્વ દિશા અને જે બાજુએ આથમે તે પશ્ચિમ દિશા. અને એના પૂર્વમાં અને પશ્ચિમમાં શું શું છે તો તે તમારે જોઈ લેવાનું, એના પરથી તમે દિશાને ઓળખી શકો છો, બરાબર? ઉત્તર, દક્ષિણ, પશ્ચિમ અને પૂર્વ. બરાબર? તમે આગળ આવશો તો આપણે દિશા વાંચતા પણ શીખીશું. અત્યારે ગણિતમાં તો શીખો જ છો તમે. હવે આગળ જોઈએ. કહો અને લખો. આગળના પાના પર આપેલા ઉપરકોટના નકશાને ધ્યાનથી જુઓ. નકશા ઉપર તીરની નિશાનીઓ ચાર દિશાઓમાં બતાવે છે. જો તમે મુખ્ય દરવાજાની અંદર જાઓ તો નીલ નીલ માણેક તોપ તમારી કઈ બાજુએ હશે? તો આપણે નકશો વાંચીએ તો પહેલે સફાઈ કરીએ. ઓકે ઓકે નીલકમળ માણેક તોપ, બરાબર? કયા નંબર પર છે નકશામાં જુઓ, ત્રણ નંબર. ત્રણ નંબર ક્યાં આપેલો છે? આ રહ્યો. તો નીલકમલ માણેક તમારી પશ્ચિમ દિશામાં હશે, બરાબર? કયા દિશામાં હશે? પશ્ચિમ દિશામાં. તમે જ્યારે પ્રવેશ દ્વારમાંથી પ્રવેશ કરો ત્યારે તમે આ દિશામાં, ઉત્તર દિશામાં ચાલો ત્યાં પશ્ચિમ દિશામાં તમારી નીલકમલ માણેક આવેલી છે. તોપ તોપ મૂકવામાં આવેલી. તોપ ખબર ને, ધડાકાથી ફોડતા રાજા લોકોએ. જો કોઈ બુદ્ધ ગુફા પાસે છે તો તે પાણીના કુંડ તેની કઈ દિશામાં હશે? તો જોઈએ પહેલે તો બુદ્ધ ગુફા ક્યાં છે. તો નકશામાં સૌથી પહેલાં અહીંયા શોધો કે બુદ્ધ દિશા ક્યાં છે. બુદ્ધ ગુફા, સોરી, પાંચ નંબર પર, બરાબર? હવે પાંચ નંબર પહેલાં તમે શોધો, આ રહી. તો આપણો સવાલ શું છે? બુદ્ધ ગુફા પાસે છો તો પાણીના કુંડ કઈ દિશામાં હશે? તો પાણીના કુંડ પણ જોઈ લો કે કયા નંબર પર આવેલા છે. તેર નંબર પર, બરાબર? જો બુદ્ધ ગુફા તમારી પાંચ નંબર પર હોય તો તેર નંબર તમારું અહીંયા પાણીનો કુંડ મોટો બતાવવામાં આવેલો છે ને, આ રહ્યો. બુદ્ધ ગુફા જો ઉત્તર દિશામાં હોય તો બુદ્ધ ગુફાની દક્ષિણે તમારું પાણીના કુંડ આવશે, બરાબર? આ દક્ષિણ દિશા છે, આ પૂર્વ પશ્ચિમ છે. ઓકે, તો આ રીતે તમારી દિશા ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ, આ પ્રમાણે તમે દરેક નકશામાં જે આપેલા છે તે વસ્તુઓ શોધી શકો છો. તો આગળ તમારે પોતે શોધવાના છે. કિલ્લામાં કેટલા મહેલો છે તે ગણો, કિલ્લા માટે પાણી માટે શું વ્યવસ્થા છે તે જુઓ, બરાબર? કે અહીંયા કુંડ ટાંકીઓ બનાવવામાં આવેલી છે, વાવ બનાવવામાં આવેલી છે, ક્યાં વાવ આવેલી છે એ પણ નકશાના આધારે શોધીને જુઓ. એ તમારી પોતાની પ્રવૃત્તિ છે, હું તમને કરવા માટે આપું છું. હવે આગળ જોઈએ. આ હુમલા શા માટે પણ આ આપણે કાલે જોઈશું, બરાબર? ઓકે.